અત્યારે છે પાણીપુરીનો પ્રોગ્રામ. બધા પાણીપુરીના બેતાજ બાદશાહ બધા બેસી ગયા છે. તો હવે તમે બધા કેટલી કેટલી પૂરી ખાઓ? તમે ચિયુબેન કેટલી પૂરી ખાઓ? હે? હવે બધા બેહો, બધાને એક એક ડીશ પેલા પાણીપુરી આવે છે. આમ આમ આગળ જવા દો. બધાની પ્લેટમાં 10 10 પૂરી છે. હલો બાપુ, તમારી બે પ્લેટ જ છે. તમારી બે ની 3.5 3.5. તારી બે. એ તે પાંચ પાંચ જ આપી હતી, 10 10 થોડી આપી હતી. તમારી ત્રણ ત્રણ, તમારી બે ની ચાર ચાર તા. પૂરી એક, આ બે, આ ત્રણ, આ ચાર, એ બધાની ચાર ચાર પ્લેટ પૂરી થાહે. એની તો 3.5 પ્લેટ. બધા પેલા ચાર પ્લેટ રુદ્રની પૂરી. તારે ખાવાનું છે? હાલો ભાઈ, એનું તો પૂરું. ચાલી ચાલી પૂરી એ. હજી પ્રેમભાઈ ને એક પ્લેટ બાકી છે. આ ચાલીમાં પ્રેમભાઈ નું પૂરું. હા હા, પણ તમે ખાવ તો ખરા. તો આ બે ની 45મી 45મી, આ બધી થઈને 45 છે. ફાઇનલી હવે આ ચાર વિધા, ચાર માંથી આ બે આગળ છે અને આ એ 45 45 પૂરી સુધી તો પોગી જાહે. હવે જોઈએ કોણ વધારે ખાય. હવે ભાઈ તારું પૂરું, તારે ખાવાની છે હવે? હવે ભાઈ ખુશીલ, તારે ખાવાની છે કે પૂરું? એને ભાઈ બે પૂરી આપો. હા, કોરે કોરી નો હાલે. પાંચ લીધી ને તે 45 ને પાંચ 50. હા કે રાખો.
પૂરી આપો બાપુ. રુદ્રની 50 પૂરી અને કૃષિલની 50 પૂરી પૂરી. હા, એની ચાલી ચાલી. હલો, આ 60મી પૂરી જાય છે રુદ્રભાઈ ને. હાલો રુદ્રભાઈ, તમારી 60 પૂરી પૂરી. હવે ખાવી છે? હે, હવે પૂરું. હવે કૃષિલભાઈ ની 61 પૂરી ને આ 62મી. મને લાગે કૃષિલભાઈ જીતી જાહે પાકું. હાલો, રુદ્રભાઈ ની પૂરું. કૃષિલભાઈ નો આવ્યો છે પહેલો નંબર અને રુદ્રભાઈ નો આવ્યો છે બીજો નંબર. કૃષિલભાઈએ ખાધી છે 62 પૂરી અને રુદ્રભાઈએ ખાધી છે 60 પૂરી. રેડી? હવે તમે બે ઇનામના હકદાર છો, તમને બે ને કાલે ઇનામ મળી જાય.